તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ખેડૂત વિશેની છ મોટી અને મહત્વપૂર્ણ માહિતી જાણીએ. તો સૌથી પહેલી અને મહત્વની માહિતી આવી રહી છે કે ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુદ્દે જાહેરાત. ગુજરાતમાં છેલ્લા ત્રીસ કરતાં વધુ વર્ષથી ભાજપની સરકાર છે. ભાજપ સરકારમાં સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે અજગર ભરડો લીધો છે. મોટા મોટા અધિકારીઓ પર ભ્રષ્ટાચાર અને ગેરરીતિની અનેક ફરિયાદ થતાં રાજ્યની ભૂપેન્દ્ર સરકાર એક્શનમાં આવી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભ્રષ્ટ અધિકારીઓની એક યાદી તૈયાર કરી છે, જેમાં એક પછી એક ભ્રષ્ટ અધિકારીઓ પ્રીમેચ્યોર રિટાયરમેન્ટ આપીને ઘર ભેગા કરવામાં આવી રહ્યા છે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે ખેડૂતોને ત્રીસ હજાર રૂપિયા દંડ જાહેરાત. વધતા જતા પ્રદૂષણ અને તેના કારણે લોકોને શ્વાસ લેવામાં થતી દુશ્વારીને ધ્યાનમાં લેતા સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારની ઝાટકણી કાઢી હતી. આ સાથે જ કડક વલણ અપનાવતા નક્કર કાર્યવાહી કરવા કહ્યું હતું. હવે આ મામલે કેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય લીધો છે. મળતી માહિતી મુજબ પરાળી બાળતા ખેડૂતોને હવે ત્રીસ હજાર રૂપિયા સુધીનો દંડ ફટકારાશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે રેશન કાર્ડ ધારકો ચેતી જજો. વાહનો અને લક્ઝરી વસ્તુઓ, જો તમારી પાસે કાર, ટ્રેક્ટર અથવા તો કોઈ પણ ફોર વ્હીલ છે તો તમે રેશન કાર્ડ માટે અયોગ્ય થશો. આ સિવાય જે લોકોને ઘરમાં રેફ્રિજરેટર, એર કન્ડિશનર અથવા અન્ય લક્ઝરી વસ્તુઓ છે તેમને પણ લાયક ગણવામાં આવતા નથી. આવક મર્યાદાની વાત કરીએ દોસ્તો તો ગ્રામીણ વિસ્તારોમાં બે લાખ રૂપિયા અને શહેરી વિસ્તારોમાં ત્રણ લાખ રૂપિયાથી વધુ વાર્ષિક આવક ધરાવતા લોકોને રેશન કાર્ડનો લાભ મળી શકતો નથી. જો તમે આવકવેરા રિટર્ન ફાઇલ કરો છો તો તમે પણ આ યોજના માટે પાત્ર નથી. સરકારી નોકરી અને મિલકતની વાત કરીએ, જો પરિવારમાં કોઈ પણ સરકારી નોકરી કરતા હોય તો આખો પરિવાર રેશન કાર્ડ માટે અયોગ્ય ગણાશે. આ સિવાય જો તમારી પાસે સો યાર્ડ કરતાં વધુ જમીન હોય તો તમે પણ રેશન કાર્ડ રાખી શકતા નથી. તમારું રેશન કાર્ડ સરેન્ડર કરો. જો તમે આમાંથી કોઈ પણ કેટેગરીમાં આવો છો તો તે વધુ સારું છે તો તમે તમારું રેશન કાર્ડ જાતે જ સોંપી દો. આમ કરવામાં તમે નિષ્ફળતા કરશો અને જો વેરિફિકેશનમાં પકડાશો તો તમને દંડ અને કાનૂની કાર્યવાહીનો સામનો કરવો પડી શકે છે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ખેડૂતોનું ત્રણ લાખનું દેવું માફ. મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. એમ વી એ અને મહાયુતિમાં સીટની વહેંચણી બાદ હવે ચૂંટણી વચનો પણ જારી કરવા લાગ્યા છે. આ ક્રમમાં એમવીએ બુધવારે તેની પાંચ કેટેગરી જારી કરી છે, જેમાં મહિલાઓને દર મહિને આર્થિક સહાય, ખેડૂતો માટે લોન માફી, બેરોજગારીઓ માટે આર્થિક સહાય, પરિવારો માટે સ્વાસ્થ્ય વીમો વગેરેનો સમાવેશ થાય છે. કોંગ્રેસે મહારાષ્ટ્રના લોકો માટે પાંચ કેટેગરીની જાહેરાત કરી છે. મહાલક્ષ્મી યોજના હેઠળ મહિલાઓએ દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે ખેડૂતો આ કામ પહેલાં પતાવજો. એગ્રીટેક પ્રોડક્ટ હેઠળ ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી રાજ્યના ખેડૂતોએ ખેડૂત રજિસ્ટ્રેશન હેઠળ આધાર આઈડી જેવી ફાર્મર આઈડી મળશે.
રાજ્યમાં પંદરમી ઓક્ટોબર બે હજાર ચોવીસથી ખેડૂતોની નોંધણી શરૂ થઈ ગયેલી હતી. ભારત સરકારે પીએમ કિસાનના આગામી ડિસેમ્બરના હપ્તા માટે ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત બનાવી છે. તો ખેડૂત મિત્રો, આ હતી આજની સૌથી મોટી અને છ મહત્વપૂર્ણ માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આજની આ મહત્વની માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.